કેશોદમાં શ્રી ગોદાવરીબાઈ કન્યા શાળા ખાતે વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અને અભ્યાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું. કેશોદ શહેરમાં ચારચોક વિસ્તારમાં આવેલી શ્રી ગોદાવરીબાઈ સરકારી કન્યા શાળા ખાતે શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ સાથ માટે પ્રોત્સાહન રૂપે સ્કૂલ બેગ, અભ્યાસ માટેની જરૂરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. સેવાભાવી કાર્યક્રમમાં ભોલેનાથ જ્વેલર્સના યશભાઈ જોરા તથા કેશોદ તાલુકાના પીએસઆઈ એમડી મકવાણા તથા જે કે સિસોદિયાના બાલા બજરંગ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને ગિફ્ટ અર્પણ કરવામાં આવી તેમજ અમને અભ્યાસ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન દાતાઓ દ્વારા બાળકોને શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ નિયમિત અભ્યાસ અને શિસ્તબદ્ધ જીવન દ્વારા ઉજ્જવળ ભવિષ્ય ઘડવાની પ્રેરણા આપવામાં આવી. વિદ્યાર્થીઓને મળેલી સ્કૂલ બેગ અને અભ્યાસ કીટની બાળકોના ચહેરા પર આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. શાળાના શિક્ષક વર્ગ તથા સંચાલન દ્વારા PSI MD Makwana, police staff જગદીશભાઈ સિસોદિયા, ભોલેનાથ જ્વેલર્સના યશભાઈ જોરા તથા બાલા બજરંગ ગ્રુપના સેવાભાવી કાર્ય બદલ આભાર વ્યક્ત કર્યો અને આવા સામાજિક ઉપક્રમો શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી સાબિત થાય તેમ જણાવ્યું. કાર્યક્રમથી સરકારી શાળાના વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને વધશે તેમજ શિક્ષણ પ્રત્યેની તેમની રુચિ વધુ મજબૂત બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.